નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ચોમાસું સક્રિય થતાં રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે. સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, ખેડા, તાપી, ડાંગ, સુરત અને વડોદરા સહિતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે. સમગ્ર ગુજરાતમાં મોટાભાગના સ્થળોએ વરસાદ થયો છે. સૌરાષ્ટ્રમાં પણ વ્યાપક વરસાદ નોંધાયો છે, જ્યારે કચ્છમાં છૂટોછવાયો વરસાદ થયો છે. ત્યારે આજે પણ રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે 4 જુલાઈના રોજ બનાસકાંઠા, અમરેલી, ભાવનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, નવસારી, વલસાડ અને અરવલ્લી જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. જ્યારે અમદાવાદ, વડોદરા, ખેડા, જામનગર, આણંદ, રાજકોટ, કચ્છ, જૂનાગઢ, સુરત, તાપી અને પોરબંદર સહિત રાજ્યના અન્ય જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે એટલે કે 5 જુલાઈના રોજ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જ્યારે બનાસકાંઠા, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ, મહેસાણા, મહીસાગર, વલસાડ, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, વડોદરા, રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, જૂનાગઢ, જામનગર અને કચ્છ સહિતના અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા રહેલી છે. તો ચાલો હવે આગામી દિવસની આગાહીને આપણે હવે મેપ દ્વારા સમજીએ. તો મિત્રો, આ નકશાને જોતા અત્યારે હાલના સમયમાં કચ્છ જિલ્લામાં સૌથી વધુ વરસાદ બતાવી રહ્યો છે અને દિવસ પૂરો થતાની સાથે જ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળે છે. સાથે સૌરાષ્ટ્રના પણ અમુક ભાગમાં વરસાદ જોવા મળે છે. અને આવતીકાલની વાત કરીએ એટલે કે 5 જુલાઈના રોજ સૌરાષ્ટ્રમાં પણ સારો વરસાદ જોવા મળી રહ્યો છે.